રંગ મારા તે ન હોય વરતા જોઈ વસ્તુ જેમાં અવગુણ હોય સાચો ગાંડો ને ઝરણાય નહીં. કાચા સૂતર વાળું તોડે તરત તૂટી જાય, કાચા સૂતર વાળું તોડે તરત તૂટી જાય, નુગરા માણસને પરપોતા પત પોતાની જાય, નુગરા માણસને સમજાવતા પત પોતાની જાય. સંગત રે જોઈ જોઈને કે મંદડા મળે જેથી મળીએ, સોચો ગાણો ને ઝરણાય નથી. તાપુને નથી નથી કરવાનો આરો, નથી તાપાને નથી દુબળા, નથી કરવાનો આરો, ભૂતનાથ ચરણે આપો મળે. સતગુરુ પાર ઉતારો, ભૂતનાથ ચરણે આપો મળે. સતગુરુ પાર ઉતારો, વળતા જોઈ વસ્તુ કે અવગુણ નહીં હોય, તો ગાડો ને ઝરણાય નહીં. બોલીએ સ્વર્ગવાસી આત્માની જય.
જય હો.
સો સો થોડો ઝરણા નહીં નહીં નથી તારું ને નથી તોબડો નથી ઉતરવાનો તાજ.
અરે અરે બાબુ બાબુ.
શું કીધું આમાં કે કેળ ને કોટા ને ભાઈ સંગ હુઓ,
સંગ હુઓ
કોટો કેળ ને ખાય, વર્તન જોઈ વસ્તુ વરીએ, જેમાં અવગુણ જી હોય શોશો ઘણો અને ઝરણો છે જ નહીં.
ખાય વરીએ ના આવે ઝરણા નહીં
હવે આ મૃગને એમ કહે કે હવે આ દાખલ બીજું દખતું હોય ને કે કે પોણી છે, શોશો ઘણો પણ જળ અહીંયા નથી,
અરે અરે
નથી.
બરાબર?
ખમા.
પછી શું કીધું કે નદીનો તણોડો ઉંદર આવ્યો, હંસે પોખો વસે લીધો.
ઉંદર આવ્યો જો એને દયા કરી દીધી.
હા, દયા કરી.
હા,
ટાઢ ઉડી અને ગણ વિસર્યું, એને હંસલાને પોખો વનમાં કર્યું, એનું કામ કરવા માંડ્યું, કાપવા માંડ્યું.
ગણ વિસર્યો પોતો કાપવા માંડ્યો, પોખો વિના કર્યો. એને તો બચારા પાણીમાંથી લીધો.
હા, પછી કીધું કે સંગત જોઈ જોઈને હોરીએ, મનડા મળે જેથી મળીએ, સો સો ઘણો ને ઝરણો હે.
જોઈને કરીએ મળીએ ઝરણા નહીં
પછી કીધું કાળું વસેલ કદી ન પાવી, ન પાવ સાકર ને દૂધ, દાઢ આયા જદી કરડ છે.
ન પાવો ઠાકરને દૂધ કેડ છે દાઢ હોતરી ની કેડ્યો નથી તોય ગણના અવગણ છે
હા, ગણના અવગુણ હોય. એટલે કોઈ બી રહ્યું ગુણ ઉપર અવગુણ ઘણા થાય.
ઘણા
ગુણ અવગુણ ઉપર ગુણ કરવા વાળો કોક જ હોય.
કોક વરલાવે અગુણ વાળા ઘણા હે.
ગુણની ઉપર ગુણ કરે એ તો વ્યવહાર હોય, પણ અવગુણ ઉપર જે ગુણ કરે એ ખરી ખતરીઓ હોય.
હા, ગણ ગણ કર્યો ને અગુણ કર્યું વારે એ તો વરલા કોક હે, ભોલા કેતા ની કોક
એટલે આવું. હા, બસ. પછી કીધું કે કાળી ઊન કદી ને વોરીએ, હોયા ધોળી ન હોય, હવા મન મજીઠ હોય એનો તોય રંગમાં રાતી ન થાય.
વરીએ ન થાય તોય થાય નહીં. રાતી રાતી રે કાળી કાળી રહી ધોળી ફોળી નહીં થાય
હા, કાળી ને કાળી રહે. હા, કાચા હુતરનો તોતણો તોણે તરત તૂટી જાય.
તો તણો થાય પરમોદ પોતે પોતાની જાય, પોતાની પર જવા માંડે.
નુગરા માણસને સમજાવતા મત પોતાની જાય. હા, બસ એને ઓમ કહો તો એ રહ્યો એ કે છે ના એમ નહીં ઓમ.
આપણો તો બધું કોણ એમ એમ ગરુ કરતો થેલ આવે તો
હા, બસ.
નહીં લાગે.
પછી કીધું નથી ત્રાપો, નથી તુંબડા, નથી તરવાનો આરો, ભૂતનાથ ચરણે આખો ભણે, સતગુરુ મને પાર ઉતારો.
તારે કે શું તો બળ અંતે ઉતરવાનો આરો પાર ઉતારો
સંગતો જોઈ જોઈને
ધોઈ ધોઈને કરો સોસો થોડો ને ઝરણા નહીં.
સો મણ હાબુ ગહો તોય ગધાની ગાય થોડી થાય.
કરમ કરે એવું ગમે તે માણસને ભોગવવું જ પડે. એમાં કોઈ ફારફેર કોઈ ન કરી શકે. ભલે હોય ભગવાન. ઓબો વાવો તો કેરી પડે, આકડો વાવો તો
આંકડો આવો તો આંકડો
બસ કરણી એવી પાર ઉતરણી, જેવું કરશો બીજું
બાવળો આવો કરણી
એવું કરશે.
હાથે એ આવશે હાથે.
બસ.
હાથે.
બસ. કર્મ આપણે કેટલા?
હમ હમ
ત્રણ. ક્રિયામાં, સંચિત અને પ્રારબ્ધ, આ ત્રણ મનુષ્યના કર્મ છે. ક્રિયામણ એટલે તમે રોજનો નીતિ નિયમ કર્યું, સારું કર્યું, ભૂલું કર્યું, એ ક્રિયામણ કર્યું.
હમ
કોમ કર્યું, ઘરનો ધંધો કર્યો, એ ક્રિયામણ.
કર્મ કર્યો, કર્મ કર્યો.
પછી પછી સંચિત, પછી ક્રિયામણમાંથી તમે ખરાબ કરેલું રહ્યું એ સંચિતમાં પડ્યું.
હમ હમ
એટલે ધીરે ધીરે એ સંચિત છું અને એ સંચિતમાંથી પાછું પ્રારબ્ધમાં પડ્યું. એટલે પ્રારબ્ધ રહ્યું એ કોઈ કાળ છૂટતું નથી.
ઘડીક પડી રહે ને શિયાળામાં કડક થાય, હાથે સડી જાય.
ઓલું કર્મ તમે એના એ અવતારમાં છોડી કહો છો, પણ પ્રારબ્ધ એ તો મોકો કે ગમે એટલા અવતાર થતા રે તો પ્રારબ્ધનું કર્મ બાકી રહ્યું તે ભોગવવું.
પડી પડી સડી જાય, થોડી વાર પડી રહે શિયાળામાં સોબડું કડક થાય ને સડી જાય.
હવે સંતો મહત્વનું કહેવું,
એમ ડોહાના કડીની કશા તૂટવા મોડે એમ.
હા,
ધોતી શું
કર્મ તો માણસમાં કઈ એક ક્ષણ કર્યા વગર નથી રહેતો.
કશા તારે તૂટી.
ક્ષણ ભગવાન ગીતાજીમાં એવું બોલ્યા.
કર્મ કરો પણ કેવું
કર્મ ના ના કર્મ ક્ષણ કર્મ વગર નથી માણસ ટકી કેતો.
દઈ દે. શિયાળામાં ઘુમો
ના.
કર્મ ચેવું કરવું એ તમારે ભાવ.
ધોતી
હા, ભગવાન કે કર્મ કર બસ.
કર્મ તમે ચાલુ જ
કર્મ કેવી રીતે કરવો એ ભગવાન કે તારે જોવાનું છે, તારે
હા, એ તારે જોવાનું.
ફળ તો હું દીધા લાયો.
જોવાનું છે,
કર્મ તો હોય વાર તમારે કર્યા વગર છૂટકો જ નથી.
છૂટકો નથી.
મનુષ્ય અવતારમાં આયા
પણ ભગવાન કે તારે કર્મ જે હારો કરે તો હારો ભોગવી, ખોટો કરે તો તું ભોગવ.
કર્મ પ્રમાણે ફળ મળ્યા કરે પછી એમ.
કર્મ તારે કરવાનું છે, દેવાનું મારે છે.
કર્મ કર્યા
બસ.
હે,
સારું કરે તો સારું થાય ને ખરાબ કરે તો આવું પહેલી વિવેક
ભક્તિ કરો તો ભક્તિ જ ભગવાન હારવાનો છે.
હા,
જોઈએ. આપણે ગણપતિ બેહારો, તમે ભજન ગાવો એટલે ગણપતિ એક વિવેકનું મૂળ.
હમ
આપણે સાદી ભાષામાં વિવેક કામ, બાકી ગણપતિ ગણપતિ બેહારો ઈ જ વિવેક.
હોય. હમ
વિવેક સૌથી પહેલો.
પેલો વિવેક.
તમે જેવા માણસ હારે જેવું વર્તન કરો એ વિવેક.
હા
ગણપતિ એટલે ગુણ ને ગુણ નો પતિ.
હમ ગુણ ન પર દશરથ રાજાને ઘરે બોતેર પેઢી કૂડ નથી બોલવાનું.
આપણી વાત કરી.
આપણે એક પળે નથી રહેતું.
અહીં તમે પૂછ
બીડી અંતી પડી
હા, બોતેર પેઢી
હવે આ પડી તમે જ્યાં ચીઠી થાળી લીધી.
બોતેર પેઢી કૂડ નતું બોલવાનું,
જૂઠ નામે નહીં.
થાળી ચા મેલી,
શીખતા બીડીઓ ચાલે છે.
જૂઠ નામે નહીં.
હા
થાળી હોય પડી હતી.
બીડી પતંગ
અને દશરથ રાજાના આગળ ઠેઠ હરિચંદ્ર રાજા પરમાત્મા મળી ગયા, બધાને ખબર ને?
ડોકરે થાળીમાં ઊંધી કરી પડી હતી બીડીઓ. બીડીઓ ઢોચી આલી. પોતે બીડીઓ ભોય નો સીટી થાળી
હા, એ તો બધાને એના કુળમાં જ
જી જી કરતા
એના
વગાડે બીડીઓ પડી
હતા
કુળમાં એટલે એની
હોય.
જબર મૂડમાં આયા રાતે હીરાન તો પૂછ,
આઠમી પેઢી રામ જન્મ્યા.
હા, આઠમી એ પેઢીમાં દશરથ
હીરાન તો પૂછ, રાતે હીરો લાય થોડું
લ્યો
પછી
રાતે
હરિચંદ્રની આઠમી પેઢી
હરિશ્ચંદ્ર.
બે વખત મારે પડી જાય.
હરિચંદ્ર તારામતી જાર વેસાણો ને એ
હમ
અત્યારે ગીરી.
ટાઈમે ભગવાને કહી દીધું
હોય.
એને પણ આજે તો
કે આઠમી પેઢી હું તારે અહીંયા અવતાર ધારણ કરીશ.
હા, તારું આટલું તપ જોઈ અને તું કે મોગ એ ભગવાન આવી કસોટી તમે
આ આ તો તપ જોઈ અને એની
લે દશા વગર
મારી તો લીધી.
એની બોતેર પેઢી કૂડ નતું બોલવાનું.
દશા વગર
હા, પણ આવી
હવે કૂડ નતું
આ શું કરો?
કસોટી
બોલવાનું એટલે પૂન
પીએ
થોડીક વાર ઓલું કરો,
કેટલું વધી ગયું?
પુણ્યનો કોઈ પાર જ નતો.
ધોણવાનું રાખો.
પાર જ નતો રહ્યો. એટલે આ ભગવાનને ઘરે ઓલા
થોડોક ધોણવાનું એ રાખો ને
દશરથ રાજાના પુત્ર નતા એનું કારણ આ
ઓટામાંથી ઉઠીને આવશે.
ઓય
જ વાત.
પછી આ હતો
ઉભો રે
શું કે છે તું
પૂન વધી ગયો એનો
ઓવે મારો
એના
ઘટી જાય તો તમને ભગવાન છોકરો ના હાલે,
હમણાં ચોય
બેટા? હવે તો ઘર સેટા ન પડી જાય બાન કર દો યાદ.
પણ આ તો વધી ગયો એનો ને તો પછી અહીંયા ઋષિ મુનિ ભેળા થઈ નારદ ઋષિને બધા કીધું કે હવે આ ભગવાન ઓલા પોતાના ગુરુ દશરથ રાજાને કીધું કે હવે મારે
પણ હવે જુઓ કે ઓંધા ને ઓંધીએ જયારે હરાપ દીધો ત્યારે દશરથ રાજાને ક્યાં પુત્ર હતો?
ચિંતા
નતો ને
ના બે
એને તો હરાપમાં મેળ પડી ગયો, ચાર તો આયા.
નતો એટલે હોભળો, હું વાત કરું ડોહાબા, ઈ જ કરું છું કે
હા હા હોય.
ઉભા રહો વગાડો.
પોતે દીકરો નતો તાર પાસે તપ તપ કર્યું ને પછી પોતાના ગુરુને કીધું
તાર તો હું કેવો હાલ દશા
હમ વશિષ્ઠ મુનિ.
વશિષ્ઠ મુનિ, અને પોતાને નારદ
એ દશા હાલ
હા, એ ચાલે.
વશિષ્ઠ મુનિ નારદથી સંપર્ક કર્યો કે અમારે આ ભાઈને દીકરો નથી.
હા હોય.
તો ભગવાન ખુદ એને આવીને કહી ગયા હતા કે એને દીકરો જોતો હોય ને
તમે ઢોલજી લોરી
હમ
થોડું પાપ કર્મ કરવું પડશે.
તો ચાલો ઓલી બાજુ
હમ
પુણ્ય વધી ગયું છે માપ બારનું, એટલે એની રણિયાને પ્રસ્તુતિ સાઈ સમય હું એની તકલીફ નથી આલી કોઈ. દીકરો દીકરો જન્મે કે નહીં એટલે એને તકલીફ પડે રોણિયાને જન્મ એના એની કે હું તકલીફ એને નથી આલી કોઈ.
હમ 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 હમ
એટલું ફોન પડ્યું
એટલું પુણ્ય પડ્યું છે, થોડો પાપ કરાવો તો હું અહીંયા ખુદ અવતાર ધારણ કરું, બીજો આ આત્મા અવતાર ધારણ કરે એવો કોઈ
એટલું પુણ્ય એનું વધી ગયું હતું. હા કોક કોઈ એનો હા પુણ્ય થોડું ઘટે.
છે જ નહીં.
કોઈ નથી.
હા
પછી એ જગ્યાએ ભગવાન દશરથ રાજા તૈયાર નતા છે, પણ પછી પોતાના ગુરુએ કહેવાથી છે કે તારે કોઈ નહીં તો તારે આ સરોવર ટોવું પડે.
પેણવા
હોય
તો કે દિવસે ને જ ટોવું, દિવસે ઘણું પાપ થઈ જાય, બાકી રાતે ટોશો, રાતે જે આવે
ઈ
રાતે
એ જનાવરને નહીં પીવા આવે. પછી રાતે પોતે બાણ માર્યું,
હોય એટલે બોણ
એ નતું કર્યું માતા
સંજ્યા ટોણે
પશુના લીધે પોતે
છો મોન હતો
પોતે
માર્યું કે
મારા
માર્યું તો ઘડો ટપ ટપ
મનુષ્ય તણી
છોકરા માતા
વાજ્યો એટલે કે કોઈક
નથી માર્યું.
એ મને મેળી માતા
જનાવર પીએ છે.
હા
છો મેં તો મારી
સરવણ
શ્રવણ પછી હોમે
ખરેખર
મારું નામ જ જો.
શ્રવણને બાણ વાજ્યો
હમ
અને પોતે કીધું ગજબ થઈ ગયું.
હોય
બે માં ચેમ સેટિંગ
તો ભગવાન
લાઈટ
લાઈક કરો ને એમ મેં બે માં
ગજબ નથી છો, મારું પ્રારબ્ધ પૂરું થતું હતું,
હોય.
તમે હવે મારા મારત કરો અધળા છે એને પાણી પાઈ આવો,
હા મારા મા બાપને પોણી પાઈ આવો,
પાઈ આવો.
માતા છો હું હતો નહીં.
પણ બોલશો મત ન કે નહીં પીએ
નકા તમે
એ ચમ
નહીં પીએ.
હા પાણી નહીં
માતા દશરથ રાજા મારી મેં ચમ આવી
પછી પોતે લઈને જાય અહીંયા ઘડો પાણી પાવાનું કીધું, આઘો ઘડો કર્યો પણ પીએ નહીં.
મોન કાકાને પૂછો હું ઘરે હતો.
પીએ નહીં, વાંધા વાંધી કોઈ પીતા નતા.
તો કોણ છે કે મારો શ્રવણ નથી?
બતીરા
હાથ અડી ગયો, હાથ ને હાથ ધૂધતો હતો.
નથી હોય
તડકો હવાના ચાર વાગે આવવાનો
એટલે પોતે પાછું ખોટું તો બોલતા નહીં.
ના.
એટલે તો ઉભો હતો.
તો કે શું તો હું દશરથ.
હમ
હવે ખોટું બોલવાના નિયમ એટલે એ હલ હલવાઈ જાય ને,
એ માતાના હું હતો નહીં, હું બોણ માર્યું નથી.
હલવાઈ જાય.
નકર તો એવું કહે કે આ શ્રવણ છું એવું, પણ કે હું દશરથ.
ખરેખર મારું ખોટું નામ હાલ આવ્યો.
હોવે.
તો કે મારા ઓધળામાં આવતા તો કે તમારા ઓધળામાં આવતા કોમ આવી જાય,
ગાડી લઈને આવશે ને હું બાઈક લઈને આવે.
હા,
એમાં ખોટું ન બોલવાનું.
ન બોલવાનું.
આવી રીતે બન્યું.
હમ
પછી
પછી એ ઓધળાના હજી માથું કૂટીને મર્યા હતા, પણ એ ટાઈમે શ્રાપ આલ્યો હતો
ચાર વાગે આવશે. ચાર
જરા પાલે તો
ચાર
કે દશરથ તારે પુત્ર ત્રણ ચાર, પણ અંત સમય નહીં હોય એકે,
ચાર એક એક
એકે પાય
અમારા જેવો જ મોત થશે.
અમારો અમારો મારો પુત્ર નથી એવો
બસ અમે
મારું
તમારે નહીં.
મારા પુત્ર વગર મરો છો
મોત તો મને ખબર છે. ખોટું મારું નામ હાલે
મર્યા એ જ તારો
એમ છેલ્લી ઘડીએ તારી પાસે તો નહીં હોય તારો એકે
કે ચાર પુત્ર
તારો.
દીકરો.
દીકરા ચાર
એ કેટલા મેવરે
દશરથ રાજાને
પણ વગર પૂછે મરી
દીકરા
એ નંબર માણસ
ગયો.
પછી આયા.
હોહામાં થાય, ડબલ દેખાય.
દશરથ રાજાને
ના ના, હરા પાલે તો
હા,
હરાપ
તમને ડબલ દેખાતો હોય
હરાપા
આલ્યા એ વખતે કીધું તો દશરથ તારા પુત્ર થશે ચાર,
છે, પણ મારે બે જ છે.
ચાર
પણ અંત સમય નહીં હોય એક,
નહીં હોય પાર.
નહીં હોય તારા કને
નહીં મારે.
ભલે ચાર હશે તો એ એ દાડે એકે નહીં હોય,
એકે નહીં.
એક એમ છે.
પણ એમાં ચાર પુત્ર નો મેળ પડ્યો બરો ને.
પણ એને તો તોય આમ બાણ લાગે હતા.
હમ
હમ.
પછી જઈને શ્રવણ કને જો કે તારા માવતરે તો કે મને બોણ દેવા શબ્દ આલ્યા અને મને શ્રાપ આલી દીધો.
હમ હરાપા લ્યો.
પછી દશરથ રાજાને શ્રવણે કીધું કે તને શ્રાપ નથી આલ્યો, આશીર્વાદ આલ્યો.
આશીર્વાદ આલ્યો ક્યાં થાય કે
તારે પુત્ર ચા તો તારે ચાર પુત્ર થશે ને, અને અમારું તો આટલે પૂરું થતું હતું.
હા છે પૂર્વ વે તો માનવો
અમારે તો જોઈ દશરથને બિહારીને શ્રવણે વાત કરી
કરે
હોય.
કે પૂર્વ ભવમાં હંસને હંસણી હતા
હમ
હતા
અને મેરુ પર્વત ઉપર તળાવ છે, એમાં તળાવમાં કે અમે હંસને હંસણી માળા કરતા હતા.
હોય.
કરતા હતા.
એમાં
આ કાચબો હતો.
મોકા
આકાશ બોલ
હમ
મોકા તો બોલતો હતો.
શરવણ કાસબો હતો.
હંસને હંસણી બે કીધું કે હવે કાસબે કીધું તમારે હંસને હંસણી બે ચર્ચા કરી
શું છે? બેહો ખડી. થોડી વાર બેહો.
હા,
કે અમારે અડસઠ તીર્થ કરવા દાવું.
હોય, એટલે કે
તો કે અડસઠ તીર્થ કરવા દાવું
એટલે
તો કે મારે
કાસબાના,
ઊંઘવામાં આવો છે ને,
દો પોખ હોત
હવે મારે કાસબો એટલે હું તીર્થ કરવા ચીવી જઈ જાય.
હવાને વહેલા આવશે ને સાત વાગે, પણ
હમ
તો આણે કીધું કે તીર્થ કરવા મારે જવું છે, પણ હવે અમારે તો પોખું છે નહીં.
સાત વાગે પેલા કઈ આવું.
છે નહીં.
પણ હંસને હંસણી હેડે એટલે કાસબાની ઓળખમાં હું આવી ગયું.
આવી જાય
ભગવાને મને તો પાંચસો આલી હોત તો હું અડસઠ તીર્થ કરી આવો.
ભો ખાલી તો મોય તીરથ કરવા ભેગો જો
કરી આવો.
હંસણીએ કીધું હંસને કે આ કાસબાને આપણા ભેગો લેવો,
આપણે માળો કરો.
હા,
ગમે એ થઈ જાય તો આપણા ભેગો લેવો.
હા, માળો બનાવો.
બનાવો
તો કે એને સુગરીનો માળો લાવ્યો
હોય,
લાયો
અને વસમાં લકડું પરવીને કાસબાને અંદર બેહાર્યો ને બે બે સોસમાં લીધા
લકડી બે ને એક ઉકી ચોંચમાં બે ઘાલી.
હા,
અને અડસઠ તીર્થ કર્યા.
કર્યા.
અને પૂરા અડસઠ તીર્થ થઈ રહ્યા ને હંસણે કીધું કે આપણે હવે કે હંસને કે ફરી નથી જવું, ડાયરેક્ટ જતા રહેવાથી.
હા,
હવે આપણો હિમાલય ઓલો ભાઈ આવી ગયો પર્વત.
આવી છે
હવે પાદરા હેડવા જાય એમાં આ જંગલની હળગતું હતું અને જ્વાળા જવાળા હતી.
લવમાં પડી જો આ માળો
હજુ હાલો
અને હવે આ ડાયરેક્ટ હેડ્યા એમાં જે અગ્નિ હોર હેડ્યા કે નહીં, માળો બળી ગયો અને
બળવા માંડ્યો માળો.
માળો બળી ગયો.
કાસબો અહીંયા
કાચબો એમાં ભડથું થઈ ગયું,
પડી જાય.
મરાઈ ગયો, બળી ગયો.
બળી ગયું.
અને કાસબો બળી ગયો એટલે હંસને હંસને કીધું કે હવે મારું તો અડસઠ તીર્થ કરી અને આપણા હાથે આનું મૃત્યુ થયું છે, આપણાથી
તો આમાં પીળામાં ટ્રેક્ટર આવે તો જ લાગે એમ ને.
હા, તો હવે ઓપડે દેવી નથી
રીવાય નહીં,
જીવાય નહીં.
દીપો.
આપે ન દેવી કામ, તે હવે આપણે મરવું પડે આના ભેગું.
હમ બરોબર.
એ બે પડ્યા ભેગા મોય. હવે હંસને હંસણી આખા અડસઠ તીર્થ કરવરાયા હતા, ઈ એના વાદળા
મૂર્તિ થોડી.
એટલે શ્રવણે પદે કાવડ ઘાલી.
બીજા અવતારમાં એના માવતર છે બે, અને કાસબો શ્રવણ છે,
બે
શરણ બન્યો.
અને એને અડસઠ તીર્થ પૂરા કરવરાયા.
કરાયા
અને એ જ જગ્યાએ આવ્યો તળાવમાં, તાર દશરથે બાણ માર્યું કે મારો તારા ભેગું થઈ ગયું.
પણ માર્યો
જે પૂર્વનો જે મારો પ્રારબ્ધ હતો એ તારા પૂરો થઈ ગયો.
હા
પૂરો થઈ ગયો.
તમે હવે તમે તમારા રસ્તે ને અમે અમારા અમારા આ અડસઠ તીરથ એના એ જોગા એટલે પૂર્વ ભવની કમાણી હતી.
હું મારા રસ્તે. આ બધા એવા જો દશરથ રાજાના કમળ
ગમે એને કરે. અર્જુન કૃષ્ણ ભગવાનને અર્જુન એવું બોલ્યા
હા, કમાઈ.
હોય.
કે જેવું તમે.